Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બાજરાના લોટના ચમચમિયા અથવા તો બાજરાના લોટની પેનકેક. તો એના માટે આપણે એક વાટકી જેટલો બાજરાનો લોટ લીધો છે, બે ચમચી આપણે દહીં લીધું છે, અહીંયા સફેદ તલ લીધા છે, અહીંયા એક ચમચી જેટલો ગોળ લઈ અને એનું પાણી એટલે કે ગોળ ઓગાળી લીધો છે, એક ચમચી જેટલા આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી છે, એ ફ્રેશ જ છે એટલે કે તાજી જ લીધેલી છે. સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું, જે મસાલાની જરૂર પડશે એ મસાલામાંથી ઉપયોગ કરશું. બેટર બનાવવા માટે પાણી અને મેથી અને ધાણા. તો આપણે મેથી ધાણાના ચમચમિયા બનાવીએ છીએ બાજરાના લોટના. તો ચાલો આપણે ઝડપથી બનાવી લઈએ. બાજરાના લોટને બાઉલમાં ચાળી લેશું. તો અહીંયા આપણે બાજરાનો લોટ ચાળી લીધો છે, એમાં મેથી અને ધાણા ઉમેરી દઈશું. પહેલાં મેથી ઉમેરી દઈશું અને પછી લીલા ધાણા ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા દહીં પણ ઉમેરી દઈશું. આપણે આપણે જે ગોળનું પાણી કરીને રાખેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું. પાંચ ચમચીથી થોડો વધારે આપણે ધાણા જીરું પાવડર ઉમેરશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. અડધી ચમચીથી થોડું ઓછું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આ બધું મિક્સ કરીને આપણે બેટર તૈયાર કરી લેશું. આને સરસ મિક્સ થઈ ગયું છે. થોડું થોડું પાણી ઉમેરીને આપણે બેટર તૈયાર કરી લેશું. અને આપણે ઘાટું બેટર તૈયાર કરવાનું છે. જેવા આપણે પુડલા બનાવીએ ને એનાથી થોડું ઘાટું આપણે આ બેટર રાખવાનું છે.
તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે આટલું જ ઘાટું બેટર તૈયાર કરવાનું. અહીંયા બેટર તૈયાર થઈ ગયું છે, તો સાઈડ ઉપર આપણે પેન પણ તપવા રાખી દીધી છે. અહીંયા આપણી પેન ગરમ થઈ ગઈ છે, તેમાં થોડું તેલ ઉમેરી દઈશું. એમાં થોડા તલ ઉમેરી દઈશું આપણે. તો અહીંયા આપણે પેન ગરમ થઈ ગઈ છે, તેલ ઉમેરી દીધું છે અને હવે આપણે એમાં સફેદ તલ ઉમેરી દઈશું. એમાં આપણે બેટર ઉમેરી દઈશું. પછી આપણે પુડલા કરતાં આને થોડું જાડું કરવાનું, બહુ પાતળું નહીં કરવાનું આને. બસ આવી રીતે આપણે એને પાથરી દેવાનું ને સરસ ધીમા ગેસે આપણે એને પકાવવાનું છે. પછી હળવેકથી આપણે એને ફેરવી લેવાનું છે. તવીથા વડે આપણે એને ધીમે ધીમે બધી બધી સાઈડથી લઈ અને આવી રીતે હળવેકથી ફેરવી લેવાનું અને ધીમા તાપે જ આપણે આને થવા દેવું, એટલે કે ધીમા ગેસ ઉપર એકદમ શાંતિથી આને પકાવવાનું. તો મસ્ત એવા આપણા પેનકેક તૈયાર થાય, એટલે કે બાજરીના ચમચમી આપણા મસ્ત એવા તૈયાર થશે. બે સાઈડ આવી રીતે અલટ પલટ કરી અને આપણે પકાવી લેવાનું છે. અલટ પલટ કરીને સરસ આપણે પકાવી લેવાનું છે આવી જ રીતે.
તો અહીંયા આપણા બાજરીના લોટના ચમચમિયા તૈયાર થઈ ગયા છે. તો સાઈડ ઉપર ડીશમાં આપણે આને લઈ લેશું. આવી જ રીતે બધા ચમચમિયાને બધા જ ચમચમિયાને તૈયાર કરી લેશું. આપણે ચમચમિયા કહીએ છીએ અથવા તો કોઈ ઘણા આને બાજરાના લોટના પુડલા પણ કહે છે. સેમ એ જ રીતે બીજા ચમચમિયા પણ આપણે બનાવી દેશું. ઉપરથી સફેદ તલ ઉમેરી દેશું. આ શિયાળામાં ખાવાની ખૂબ મજા આવે છે. તમને સવારનો નાસ્તો હોય કે પછી સાંજનો નાસ્તો હોય, એમાં તમે બનાવીને ખાઈ શકો છો. આ શિયાળા સ્પેશિયલ છે. આપણે અહીંયા સૂકા લસણનો ઉપયોગ કરેલો છે આજે. તમારી પાસે લીલું લસણ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવી જ રીતે બધા ચમચમિયા તૈયાર કરી લેશું. બે સાઈડથી અલટ પલટ કરી અને સરસ આપણે પકાવી લેવાના છે. અને સાવ ધીમો પણ નહીં અને ફાસ્ટ પણ નહીં એવા ગેસ ઉપર આપણે આ ચમચમિયાને પકાવવાના છે. તો આ આપણા બાજરાના પુડલા એટલે કે બાજરાના લોટના ચમચમિયા શિયાળા સ્પેશિયલ છે. તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો તૈયાર છે અહીંયા આપણા બાજરીના લોટના ચમચમિયા અથવા તો તમે પેનકેક પણ કહી શકો અને બાજરાના પુડલા પણ કહી શકો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.